નમસ્કાર મિત્રો જય જવાન જય કિસાન ખેડના ખેડૂતોની પીડા અને વેદનાને ઉજાગર કરવા માટે મારી ચાલતી દિવસની પદયાત્રા તારીખે ખાતે એક મોટી જનસભા સંબોધીને ત્યારબાદ સોનલમા ના દર્શન કરીને પૂર્ણ થશે ત્યારે અઢારમી તારીખે બામડાસા ખાતે બપોરે બે કલાકે વેરાવળી માતાના મંદિરની જગ્યામાં એક મોટી જનસભાનું આયોજન છે આ જનસભામાં રાજ્યસભાના સાંસદ અને સમગ્ર ભારતમાં એક લડાયક નેતા તરીકે જેમણે છાપ ઉભી કરી છે એવા સંજયસિંહ પણ પધારી રહ્યા છે અને સાથે સાથે માનની સુદાનભાઈ ગઢવી માનની ગોપાલભાઈ ઇટાલિયા રાજુભાઈ કરપડા હેમંતભાઈ ખવા મનોજભાઈ સોરઠિયા સાગરભાઈ રબારી અને અન્ય પ્રદેશના તમામ નેતાઓ જ્યારે પધારી રહ્યા છે ત્યારે હું ઘેડના ગામડાઓ ઘેડની આજુબાજુના ગામડાઓના ખેડૂતો અને યુવાનોને તમામને આ જે મહાસભા છે જે કાર્યક્રમ છે એમની અંદર ઉપસ્થિત રહેવા માટે તમામને હાર્દિક આમંત્રણ પાઠવું છું નમસ્કાર મિત્રો જય જવાન જય કિસાન ખેડના ખેડૂતોની પીડા અને વેદનાને ઉજાગર કરવા માટે મારી ચાલતી 14 દિવસની પદયાત્રા 18મી તારીખે બામણાસા ખાતે એક મોટી જનસભા સંબોધીને ત્યારબાદ મઢડા આઈ સોનલમાના દર્શન કરીને પૂર્ણ થશે ત્યારે અઢારમી તારીખે બામણાસા ખાતે